નમસ્કાર, જય જવાન જય કિસાન. લાખો ખેડૂતોનો ભરોસો યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચણાના પાકની મોસમ પૂરી થતી જતી હોય ત્યારે આજે કહેવાય ને કે ચણાનું થ્રેસર આવ્યું હોય અને કેવું નીકળે છે. ત્રણ નંબર ચણાનું વાવેતર કર્યું હતું એની વાત કરીએ તો ખૂબ જ સરસ મજાના ચણા નીકળે છે, એની વાત કરવી છે. કેટલા ચોખા નીકળે છે જોઈએ. એકદમ ચોખા ભાઈ, કાંઈ નો ઘટે ભાઈ, સુપર હિટ, એક નંબર ક્વોલિટી વાળું કામ. સીધા બાચકા ભરાઈ જાય ભાઈ, કોથળી સીધી ભરાઈ જાય. જો જોયું, કાંઈ ઘટે નહીં, એક કાંકરો કે ડાકરું ન આવે. જોવો સાઈડમાં ઉડ્યું હોય એ જ, બાકી એમાં ડાયરેક્ટ કોઈ વસ્તુ આવતી નથી. સરસ મજાનું ચોખ્ખું કામ આ થ્રેસર આપે છે. મિત્રો, ખૂબ જ સરસ મજાની માહિતી, આપણને ઓછા ટાઈમમાં વધુ સારું કામ થાય. જો જોયું, ગમે એ બાદશાહમાં હાથ નાખો તમે, એકદમ ચોખ્ખું જોવા મળશે. ખૂબ જ સરસ મજાનું કામ મિત્રો, જમાવટ કરી દીધી. કૃષિની માહિતી હર વખતે સારી ને સાચી આપણે શેર કરતા હોય છે ત્યારે આ ગંગા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેસર છે. કહેવાય ને મિત્રો કે આ થ્રેસરની અંદર ચણાનો પાક ખૂબ સરસ મજાનો એકદમ ચોખ્ખો નીકળે અને ખૂબ ઝડપથી કામ થાય છે. નાખો એવું ઉપાડી લે એટલું સરસ મજાનું કામ પણ થઈ રહ્યું છે. વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને વધુ લોકો સુધી સારી અને સાચી માહિતી જાય એ હેતુથી કાર્ય કરતા હોય છે. ફરી પાછા નવા વિડીયોની અંદર મળીશું. જગતના તાતની જય હો, જય જવાન, જય કિસાન.